હું તો છેલ્લો હતો. અરે યાર, લોટતા ન હોય તો.
ચાલ લઈ આવો.
હા, હું તો હાવ છેલ્લો. હા હા, ના ના જા
હું હતો જ નહીં તો હું કરવા ના રે.
લઈ આવ. આગો ઉભો રે, આગો ઉભો રે.
લા, આગો ઉભો રે ને કે તો ફોટો વધારે આવશે.
એટલે કોણ હતું? કોણ હતું એલા?
લા, હું નહોતો હવે, આ બધા હતા.
એલા એ તમારા જ હોય.
એ આ હતા, હું તો હતો જ નહીં હો, હું તો છેલ્લો હતો.
આને પૂછી દો હોય.
થોડુંક જ લૂંટ્યું અમે, થોડુંક.
મારી બેન સગુણાને કોને લૂંટી?
આ કે થોડુંક લૂંટ્યું, અમે તો
અમે
ચાલ લઈ આવ.
હતા જ નહીં.
થોડું થોડુંક જ લૂંટ્યો બધાય,
આગો ઉભો રે.
થોડું થોડુંક જ લૂંટ્યું, બહુ ઝાઝું નહીં.
ચાલો માનો ઉભો રહેજે.
લા બાબા, એટલું બધું ના લૂંટ્યું અમે. હા, લૂંટ્યું જ ના અમે, થોડું થોડું બધાય લૂંટ્યું.
બોલ, મારી બેન સગુણાને કોને લૂંટી?
અમે નહોતા લૂંટ્યું, અમે બધા હતા.
જે માલ લીધો એ મારા ચરણે કાઢ.
માલ આપો ને ભાઈ.
તમારે મેં કે લૂંટી.
બાપુ, માલ ક્યાં છે?
એ કઈ લૂંટે? એ તારે તે લૂંટે, તારી પાસે હવે આની પાસે છે, આની પાસે.
એ શેરલી,
બાંગ નાખ ના કઈ આવે.
જો હું ધારું ને તો આ ભાલા નળીએ તને વીંધી શકું, પણ નહીં. જો તને અહીંયા મરીશ તો તારા બાદશાહને ખબર કોણ આપશે? માટે જા, તારા બાદશાહને જઈને કહેજે કે બહુ નોલીની ક્રમત જોયું હોય તો રણુજાના રામ પાસે છે, ના પીરની પીરાઈ જોયું હોય તો હવે ગઈનો ગંદરે. જા જા, જઈને કહેજે તારા બાદશાહને.
હા, કે બાદશાહ હું આ બધું ઓલા શેઠ લઈને વ્યા જાય. એ હમ ક્યાં છે?
કે 5 મિનિટ, 5 મિનિટ કેમેરો ભાંગી નાખે ને કે 5 મિનિટ છે. ગપ્પાને આગળ રહ્યો. ચા પીવી તારે? હે, ચા પીવી? ચા પીવી તારે? બાદશાહ વાયા પાણી વાળો વર્ધન કે ગાંઠિયા લઈ અમારે કે બહાર જઈને નાસ્તો કરતો આવે ને.
લાવે.
લે હાલે લે. શું છું?
हाँ.
હે, શું છું?
હા બાપુ.
सरले.
માલિક હોય સલામ.
कहाँ गया था तू?
અંદર ગયો તો બાપુ સાપ.
सांप पीने के लिए गया था?
હું કહેતો તો બાપુ ને હું ચર્ચા કરતો હતો.
मैं तुझको क्या भेजा था?
હા બાપુ, ક્યાં મોકલ્યો તો બાપુ એ મને? તો હું કામ અહીં બેઠા? હે?
કાળો બજાર, કાળો બજાર.
सरले.
હા બાપુ.
तेरे कोई पता नहीं तुझको क्या भेजा था?
આને બધું ભૂલવાડ્યું મને.
कौन है? ले ले बीच में.
આવી જાય તો બાપુ નથી આવતું. આ નાન્યા આપો, બે ત્રણ નાન્યા આપો.
हमारे बीच में क्यों बात करता है तुम? हैं? चर्चा मत करना. सरले.
હા બાપુ.
अपना सब मुंगला कहाँ गए?
બાપુ એ તો બધા કબ્રસ્તાનમાં.
क्यों कब्रिस्तान में?
આપણા કબ્રસ્તાનમાં એકે જીવતો નથી રહ્યો.
तो तू एक क्यों जिंदा आया?
બસ આમને દખી થવા હતું.
सरले.
હા બાપુ.
तूने कहाँ भेजा था मैं?
બાપુ આ ઓલો ભૂલવાડી દેશે જો એને કેવા કેવા દાંત આવે છે એને.
अरे बीच में ले ले.
સરલે
નીચે નીચે નીચે. હા બાપુ.
कहाँ भेजा था?
બાપુ, તમે માલ લેવા ભેજા હતા, માલ લઈને આવતા હતા ત્યાં રામદેવ નો ભેટો થઈ ગયો. આપડા બધા મુંગલા હતા ને, એને એક ભાલે તો આમ પૂરું કરી નાખ્યું, ખતમ ઠાર. કબ્રસ્તાનમાં જગ્યા નથી અત્યારે.
सच बोलता है?
હા બાપુ,
तो तू क्यों एक जिंदा आया?
મને તો ખાલી એક સંદેશો દેવા મોકલ્યો મારે.
क्या संदेशा लाया है तू?
રામદેવે કીધું 52 ઓલિયાની કરામત જોઈ હોય ને તો રણુજાના રામ પાસે છે એમ.
वही कहा है राम ले।
હા બાપુ.
સર લે તો આપણે 999 નગારા ઊંધા પડ્યા છે, એને સીધા કરો.
હા બાપુ, ફોડી નાખવા છે,
અરે નગારે ઘા આપો ને રામદેવ સાથે યુદ્ધની તૈયારી કરો.
યુદ્ધ કરવું છે બાપુ કે લડાઈ કરવી છે?
યુદ્ધ યુદ્ધ યુદ્ધ.
યુદ્ધ કરવું છે.
હા,
હાલે ભાઈ, ઘાવ આપ નગારે, યુદ્ધ કરવું છે ને.
कहाँ जाने का किया है?
ગાયુના ગોંદરે બાપુ.
चलो आगे।
ચાલો ચાલો.
सर ले वही तो है गायुना गोंजरा, कहाँ से रामला?
હા બાપુ. બસ બાપુ, જો અહીંયા જ છે.
અરે ક્યાં ક્યાં સુખરે, આ તારી સામે જ છે.
અરે તારું નામ રામદેવ છે.
અરે હા બાદશાહ, મારું નામ રામદેવ છે.
અરે સબૂર કર રામદેવ, સબૂર કર. આ બાદશાહનો કરવેરો ભર્યા સિવાય તારાથી મારી દિલ્હીની અંદર પગ પણ નથી મેકાતો, સમજો.
હા બાદશાહ, જ્યાં સુધી મારા પિતા રાજ કરતા ત્યાં સુધી તને કરને ટકા મળ્યા. રામદેવ રામદેવ બે ભાઈ રાજ કરીએ, એક પણ રાજનો કર કે ટકો નહીં મળે.
હે રામદેવ, તો એનું પરિણામ પણ તને સારું નહીં મળે રામદેવ.
અરે પરિણામની પરવા કરી રામદેવ નહીં બાદશાહ, હું કાંઈ તારો બકવાસ નથી સાંભળવા માંગતો. જે મારી બેનીનો માલ લીધો તે મારા શરણે કર અને મારા પાવ પડી જા, તારા ગુના તને ક્ષમા કરું બાદશાહ.
અરે રામદેવ, તારી બેનીનો માલ મેં લીધો નથી અને મેં જોયો પણ નથી, માટે કહું છું જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જાય, એમાં તારી ભલાઈ છે.
અરે બાદશાહ, હજુ તને સમજાવું છું, જે મારી બેનીનો માલ લીધો તે મારા શરણે કર, એમાં જ તારી ભલાઈ છે બાદશાહ.
અરે રામદેવ, તો તારી બેનીનો માલ મેં જ લીધો છે. આ બાદશાહ કભી લૂંટેલો માલ પાછો આપતો નથી રામદેવ.
અરે બાદશાહ, આટલું અભિમાન કરવું તો રહેવા દે બાદશાહ. હું તને વારંવાર સમજાવું છું, કારણ કે હું મારા ધર્મની માનેલી બેન છે, એ માટે હું તને વારંવાર સમજાવું છું. હું મારી બેનનો સુડલો નંદવા નથી માંગતો, એ માટે હું તને વારંવાર સમજાવું છું. જે મારી બેનનો માલ લીધો તે મારા શરણે કર, એમાં જ તારી ભલાઈ છે બાદશાહ.
પૂનમ તારી ધર્મની માનેલી બેન છે એમને રામદેવ, પણ કદાચ તને ખબર નહીં હોય એ પેલા બાદશાહની બેગમ છે, બેગમ.
એ બાદશાહ, જો તારી દિલ્હીનું રાજ સહી સલામત ચલાવવું હોય તો જે મારી બેનનો માલ લીધો તે મારા શરણે કર, નહીં તો યુદ્ધ કરવા તૈયાર થા.
અરે રામદેવ, હજુ તને એક વાર સમજાવું છું રામદેવ, કે તે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલતો થઈ જા, એમાં જ તારી ભલાઈ છે રામદેવ.
જય બાદશાહ, હું તને એક સમજાવું છું, જે મારી બહેનનો માલ લીધો તે મારા શરણે કર, નહીં તો યુદ્ધ કરવા તૈયાર થા.
શેર
હા બાપુ,
रामदेव साला युद्ध मांगता है,
દૂધ માંગતા હે? હાલ બાપુ નથી આવતો.
उसको रहने दे,
યુદ્ધ કરવાનું છે બાપુ.
उसको रहने देना, वो साला फिर आता नहीं है।
ઇધર ખડે રહો, પાણી પાણી જઈએ.
सरले ओ रामला साथा युद्ध मांगता है।
હા બાપુ, યુદ્ધ માંગતા હે, યુદ્ધ કરી નાખું બાપુ.
हाँ
તમે સાઈડમાં આસન ઉપર ગ્રહણ કરો.
जाओ, राय राय जैसा टुकड़ा कर दो।
કરી દો બાપુ. હાલો ભાઈ, લઈ લેજો આ ઉપર, એને થઈ જાય. અરે
લઈ લેવું.
क्या हो गया सर ले तो भी चला गया। અરે રામદેવ, તને તો એમ હશે ને કે મારા શેરલીને જીતી અને મારા મુંગલાને જીતી, શું તે મારું દિલ્હી દરબાર જીતી લીધું છે એમ?
હાલો હજી ચાલુ છે.
નહીં નહીં રામદેવ, આ બાદશાહ અભી અભી જિંદા હૈ.
એ હોશિયાર થા બચ્ચા, હોશિયાર થા.
અરે રામદેવ, હજુ તને એક વાર સમજાવું છું કે જો તારે પોકરણગઢનું રાજ સહી સલામત ચલાવવું હોય તો જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જા, એમાં તારી ભલાઈ છે રામદેવ.
અરે બચ્ચા, હું પણ તને એ જ સમજાવું છું, જો તારી દિલ્હીનું રાજ સહી સલામત ચલાવવું હોય તો જે મારી બહેનનો માલ લીધો તે મારા શરણે કર, એમાં તારી ભલાઈ છે બચ્ચા.
ભાઈ
હે રામદેવ, તો હજુ તને કદાચ ખબર નહીં હોય કેમ હાથમાં ભાલાને તીર ને કાંઈ ખીર ખાવાથી પીર બનીને નથી પૂજાવાતું.
અરે જો તારે પીર બનીને પૂંજાવું હોય તો એક મારી બેગમને ખોળે તારે અવતાર લેવો પડે.
એ બાદશાહ, એક અબળાને લૂંટે, એક અબળાને લૂંટે તો સુરવીર નથી થવાતું. જો તારે સુરવીર થવું હોય તો એક રજપૂતાણીને ખોળે તારે અવતાર લેવો પડે બાદશાહ.
હે રામદેવ, સુરા ને સુરાનો બકવાસ તો તું બધો બંધ કર.
ઓલા શેઠે વયા જાય, શેઠે.
સુરવીર કોને કહેવાય ખબર છે રામદેવ? અરે સુરવીર તો એને કહેવાય રામદેવ
ઓલાને કોઈ શેઠે વયા જાય.
કે જેના રાજની અંદર નોબત નગારા ગડગડતા હોય, પ્રજાના રાજની અંદર ગાયોની કતલ થતી હોય, એને સુરવીર કહેવાય.
રે સુરવીર કોને કહેવાય? સાંભળ બાદશાહ, સાંભળ. તારી જેવા નરાધમ પાપી, તારી જેવા નરાધમ પાપી ગાય માતાનું ધણ વાળીને જતા હોય એની વારે સડે એને સુરા કહેવાય. અને તારી જેવા નરાધમ પાપી કોઈ બેનું દીકરીના આબરૂ પર જતા હોય એની વારે સડે એને સુરા કહેવાય. ને સુરા તો રણ મેદાનમાં ખબર પડે, માટે હોશિયાર થા, એ હોશિયાર થા.
અરે તું રાત બોલી રહ્યો છે, લડવા તૈયાર થા. સાંભળ રામદેવ, इस मोहम्मद को मार सके, इस मोहम्मद को मार सके, ऐसा कोई देखा नहीं। अरे हम तो मुसलमान के संतान, मौत से कभी डरता नहीं, માટે લડવા તૈયાર થા.
રે મુગાર ફૂકે નજર તું હેવાન છો, મુગાર ફૂકે નજર તું હેવાન છો. અરે નજર કર નાદાન, જરા સામે અજમલનું સંતાન છે માટે હોશિયાર થા, એ હોશિયાર થા.
એ તો હમણે રણ મેદાનમાં ખબર પડશે, માટે તૈયાર થા.
રામદેવજી બાપા બાદશાહને ઘણું સમજાવે છે, પણ અભિમાનમાં આવેલો બાદશાહ કોઈ રીતે સમજતો નથી. હાથીની અટારીએ ચડી રામદેવજી બાપા સાથે યુદ્ધ કરવા લાગ્યો છે.
હા પ્રભુ, હું પાપી, હું અપરાધી, આપને ઓળખી ન શક્યો પ્રભુ. મને એક મારો ગુનો ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો.
અરે હા બાદશાહ, તારા ગુના તને ક્ષમા કરું, પણ હા બાદશાહ, કોઈ દિવસ આવું ખોટું વેમાન કરતો નહીં બાદશાહ. અને હા બાદશાહ, કોઈ દિવસ સાધુ સંત કે બેની દીકરીને રંજાડતો નહીં, નહીં તો તારી મોત છે મુક્તિ નથી.
બહુ સારું પ્રભુ, હું મારા દિલ્હીના શોખની અંદર આપનું એક મહાન મંદિર બંધાવીશ પ્રભુ. જાત્રા નરને નાર આવશે એના તમે દુઃખ હરજો પ્રભુ.
અરે બહુ સારું બાદશાહ.
દિલ્હીના ચોકમાં દેવળ સણાવ રામા, જાત્રાએ આવે નારીએ રે, નારીએ રે, ઘડી ઘડી ખંભા, ઘડી ઘડી ખંભા કુંવર વીરા રણુજાની અંદર રામદેવજી બાપાના લગ્નની તૈયારી થવા માંડી છે. રણુજાથી રામદેવજી બાપાની જાન રવાને થઈ છે, પણ જાન કેવી રીતે રવાને થઈ છે? લીલુડા વાસાની વાંચડી જાય, જાનમાં વાગતી જાય. ગામડા પટેલે પૂછ્યું કોણ રાજા જાય, રણુજાના રાજા રે રામદેવ પીર પરવા જાય. જય હો.
મંડપ મધ્ય કન્યા પધરાવો, સાવધાન.
માંડવાની અંદર,
જગતે ભગવાન ભવંતે.
માંડવાની અંદર ભગવાનના ત્રણ મંગળ વર્તાય, એક પણ મંગળ ખાલી ન જવું જોઈએ. ભગવાનનું પહેલું મંગળ વર્તાય, પણ પહેલું મંગળ કેવું? પેલા પેલા મંગલિયા વર્તાણા, પેલે મંગળ સેના દાન દેવાના, પેલે મંગળ ભૂમિના દાન દેવાના, દાન દેશે ઉમર કોટના રાજા, દાન લેશે રણુજાના રાજા. આવી રીતે પેલા મંગળ પૂરા થાય. ચાલો સખી સાંભળીએ જોવા જાય. વાહ.
હાલો મારા ઓલા રામદેવજી મહારાજ નું પહેલું મંગળ વર્તાણું યથાશક્તિ પ્રમાણે જે દાનમાં દેવું હોય તે દઈ શકાય છે. એક પણ મંગળ ખાલી ન જવું જોઈએ. એક 10 રૂપિયા રામ ભરોસા છે. બોલો રામા પીરાની જય.
માંડવાની અંદર ભગવાનનું બીજું મંગળ વર્તાય, પણ બીજું મંગળ કેવું વર્તાય? માંડવ રામા રામા પીરના બીજા મંગલ વર્તાણા. આવસાર બીજો મંગલ માંડવડામાં ગાયોના દાન દેવાના, દાન દેશે ઉમર કોટના સોંડારાય જેવા રાજા, દાન લેશે રણુજાના રાજા રામદેવ.
રામદેવજી મહારાજના બીજા
મંગળની અંદર એક 70 રૂપિયા રામ ભરોસે આવે છે, એક 100 રૂપિયા રામ ભરોસે આવે છે, એક 20 રૂપિયા રામ ભરોસે આવે છે, એક 10 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. અને એક 60 રૂપિયા રામ ભરોસે આવે છે, એક 20 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. અને આવી રીતે ત્રીજા મંગળ વર્તાય છે.
રામદેવજી બાપાનું ત્રીજું મંગળ વર્તાય. માંડવડામાં ત્રીજા મંગળ વર્તાવે, ત્રીજે મંગળ સોનાના દાન દેવાના રે, દાન દેશે ઉપર કોટના રે સોના રાજા રે, દાન લેશે રણુજાના રામા પીર રે. ભગવાનનું ત્રીજું મંગળ પૂરું થઈ ગયું છે.
એક 30 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 20 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 70 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. ચોથા મંગળીએ વરમાળા તોડી, સાંભળો બેની નો પોકાર રે, સાંભળો બેની નો પોકાર રે.
તારી પરથમ હિંદવાએ પૂજ્યો, કન્યા પગ પડી જાય રે, કન્યા પગ પડી જાય રે.
અરે હા રામદેવજી બાપા, આપણા.